મોજીલા દહીં ભલ્લાની ફ્રેન્ચાઈઝી કેમ લેવી જોઈએ? કેમ કે ઓછું રોકાણ છે, ઓછી રોયલ્ટી છે. ઓછા રોકાણમાં તમને વધુ સુવિધાઓ મળે છે. ફ્રેન્ચાઇઝી તમને લાઈફ ટાઈમ માટે મળે છે. ફ્રેન્ચાઇઝીને લગતો સપોર્ટ કંપની તરફથી ત્રણસો પાંસઠ દિવસ તમને મળે છે. ફ્રેન્ચાઇઝીનું પ્રોફિટ માર્જિન પચીસ ટકા એકદમ ચોખ્ખું તમને મળે છે. ફ્રેન્ચાઇઝી માટે તમારે મિનિમમ બસો પચાસ સ્ક્વેર ફૂટથી ત્રણસો પચાસ સ્ક્વેર ફૂટની જગ્યા જોઈશે. એનાથી વધુ હશે તો પણ ચાલશે. ફ્રેન્ચાઇઝી તમે ગુજરાતના કોઈપણ શહેરમાં કે કોઈપણ વિસ્તારમાં ખોલી શકશો. મેનુમાં અમારે જે વસ્તુઓ છે એ ચાલીસ રૂપિયાથી લઈને એંસી રૂપિયા સુધીની છે. અમારે ત્યાં જે કસ્ટમર આવે છે તે એક વખત ચાખવા માટે આવે છે, પણ બીજી વખત એ તેમના પરિવાર અથવા દોસ્તો સાથે ખાવા માટે આવે છે અને બીજા ચાર જણને કહે પણ છે. ફ્રેન્ચાઇઝી જો તમે લેશો તો તમારા કરિયરને એક નવી ગતિ મળશે અને કમાણી પણ આનાથી ખૂબ જ સારી થશે. નવ્વાણું સાત એકાણું છેતાલીસ બસો વીસ આ નંબર છે, જેને તમે સેવ કરી લો અથવા યાદ કરી લો. ફ્રેન્ચાઇઝી માટે આ નંબર પર તમે મને ફોન અથવા વોટ્સઅપ કરો. બાકીની ચર્ચા આપણે ત્યાં કરીએ.